નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ચાલો ફરવા જઈએમાં આપ સર્વનું ફરી સ્વાગત છે. આજે આપણે એવી જગ્યાએ જઈ રહ્યા છીએ કે જે ગુજરાતના દરિયાકાંઠાનો છેડો છે. હા મિત્રો, તમે અત્યારે જે જોઈ રહ્યા છો એ જગ્યા જે છે એ છે dandi hanuman, કે જ્યાં હનુમાનજી અને તેના પુત્ર મકરધ્વજની મૂર્તિ આવેલી છે. એ ઉપરાંત 84 ધૂણો જે જોવાનો છે અને આશાપુરા માતાનું મંદિર પણ જોવાનું છે. તો હું અત્યારે નીકળી ગયો છું દ્વારકાથી beyt dwarka અને હવે હું beyt dwarka પહોંચીને મારું સફર જે છે એ લઈ જઈ રહ્યો છું dandi hanuman. રસ્તો ખૂબ સારો છે, પણ અહીં આવવાનો જે શ્રેષ્ઠ સમય છે એ મારા મતે ચોમાસું અને શિયાળો હોઈ શકે. ઉનાળામાં ન આવો તો સારું, કારણ કે ઉનાળામાં અહીં ગરમી સારા પ્રમાણમાં હોય છે. તેમ છતાં મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ દાંડીવાલે hanuman. જી હા, અને આનું એક બીજું નામ પણ જે જૂનું પ્રસિદ્ધ નામ છે તે છે બેટ શંખોદ્ધાર. દ્વારકાથી beyt dwarka આવો અને બેટ દ્વારકાથી સૌથી છેવાડાનું જે સ્થાન છે, એટલે કે જે છેલ્લો પોઈન્ટ છે તે આ જગ્યા એટલે કે dandi hanuman. દાંડી હનુમાનની સાથે જે પ્રાચીન વાત કે કથા જોડાયેલી છે તે પણ હું તમને કહીશ અને સાથે સાથ હું તમને અહીં હનુમાનજી અને makardhwaj જે તેમના માનસ પુત્ર છે એમના દર્શન પણ કરાવીશ. ભારતમાં માત્ર બે જ સ્થળ ઉપર પિતા અને પુત્રની મૂર્તિઓ આવેલી છે અને એ પૈકીની એક મૂર્તિ જે છે એ આ બેટ દ્વારકામાં છે. બેટ દ્વારકાની અંદર કહેવાય છે કે આ જે જગ્યા છે એ રામાયણ સાથે સંકળાયેલી છે. અને મિત્રો, અહીં જે મૂર્તિ છે હનુમાનજીની એ વાનર સ્વરૂપે નથી પણ માનવ સ્વરૂપે છે. અને માનવ સ્વરૂપની સાથોસાથ એક વાતને નોંધ કરવી પડે કે અહીં હનુમાનજીની સાથે તેમનું શસ્ત્ર એટલે કે ગદા એમની સાથે નથી, કારણ કે અહીં માત્ર એમના પુત્ર અને હનુમાનજી બેની મૂર્તિ છે. અને તમે અત્યારે જોઈ શકો છો, આપણે બધી જગ્યાએ જ્યારે કોઈ પણ હનુમાનજીના મંદિરે જઈએ તો તેમની ગદા, એમનું શસ્ત્ર હંમેશા સાથે હોય છે, પરંતુ અહીં તમને ગદા જોવા નહીં મળે. એટલે કે શસ્ત્ર વગર આ હનુમાનજીની મૂર્તિ છે જે અચંબો પ્રમાણે તેવી છે. આ જગ્યાની તમને વાત કરું તો અહીં ઉતારો પણ તમને મળે છે, ભોજનાલયની પણ વ્યવસ્થા છે અને રહેવાની પણ સરસ મજાની વ્યવસ્થા છે. બંને ટાઈમ પ્રસાદ પણ આપવામાં આવે છે, જે તમે આ એનું સમયપત્રક પણ જોઈ શકો છો. હવે હું જે તમને વાત કરવા માંગુ છું તે છે dandi hanuman અને જે આની સાથે જે વાત સંકળાયેલી છે એ વાત હું તમને હવે કરવા જઈ રહ્યો છું.
કહેવાય છે કે હનુમાનજીએ જ્યારે લંકાને સળગાવી અને પોતાનું પૂંછ ઠારવા માટે તે અહીં આવે છે અને જ્યારે અહીં આવતા હોય છે ત્યારે એમના પરસેવાનું એક ટીપું સમુદ્રમાં પડે છે અને એક મકરી નામની મગર એ સમુદ્રનું પાણી સાથે એ ટીપું પણ પી જાય છે અને એના કારણે હનુમાનજીના પુત્ર તરીકે એ આ મગરના ખોળેથી જન્મ લે છે. પણ આ વાત હનુમાનજીને ખબર હોતી નથી, કારણ કે હનુમાનજી જે છે એ બાળ brahmachari હતા, એ આપણે સૌ જાણીએ છીએ. પરંતુ આ વાત પૌરાણિક કથા મુજબ જોડાયેલી છે અને આ ત્રેતાયુગ કાલીન મંદિર છે. જે અત્યારે આ મંદિર છે એ કહેવાય છે કે ત્રેતાયુગનું મંદિર છે. હવે જ્યારે મકરધ્વજનો જન્મ થઈ જાય છે પણ હનુમાનજીને મળી શકતા નથી. પણ અહીં જે વાર્તા લખી છે તેનો હું તમને ટૂંકો સાર આપી દઉં. શું હોય છે અહીંની વાર્તા કે રામાયણની અંદર અહિરાવણ અને મહિરાવણ નામના બે માયાવી રાક્ષસ હોય છે કે જે રામ અને લક્ષ્મણને બંદી બનાવીને પાતાળ લોકમાં લઈ જાય છે. અને પાતાળ લોકમાં જ્યારે લઈ જાય છે ત્યારે હનુમાનજી એને શોધતા શોધતા અહીં આવી પહોંચે છે. જ્યારે પાતાળ લોકમાં હનુમાનજી આવે છે ત્યારે એને દ્વાર ઉપર makardhwaj જોવા મળે છે. હનુમાનજીને ખબર નથી કે આ એમના માનસ પુત્ર છે અને મકરધ્વજને પણ ખબર નથી કે આ એમના પિતાશ્રી છે. પણ જ્યારે બંને વચ્ચે યુદ્ધ થાય છે અને યુદ્ધની અંદર makardhwaj કોઈ રીતે પરાજિત નથી થતા ત્યારે હનુમાનજીને એવો વિચાર આવે છે કે આ આટલા આવો પુત્ર કોનો છે કે જે મારા ગદાના વારને પણ સહન કરી જાય છે. ત્યારે મકરી જે મગરમચ્છ છે એ આવે છે અને હનુમાનજીને આ બધી વાત કરે છે. અને ત્યારબાદ કહેવાય છે કે ભાઈ makardhwaj જે છે તે રામ અને લક્ષ્મણને અહીંથી જવા દે છે અને હનુમાનજી પાતાળમાં પ્રવેશ કરીને એ બંનેને ત્યાંથી છોડાવી લે છે. મિત્રો, અહીંની એક બીજી ખાસ વાત તમને જણાવી દઉં કે અહીં સોપારીની માનતા કરવામાં આવે છે. જે મિત્રો શ્રદ્ધાપૂર્વક જો કોઈ માનતા માને અને જો પૂર્ણ થાય તો અહીં સોપારી ચડાવવામાં આવે છે પ્રસાદના ભાગરૂપે. અને એ સોપારી જ્યારે તમે માનતા માનો ત્યારે એ સોપારી પણ અહીં મંદિર દ્વારા જ તમને આપવામાં આવે છે. એટલે મિત્રો, આ એ જગ્યા છે કે જ્યાં પિતા અને પુત્રનું યુદ્ધ પણ થયું હતું અને બંનેનું મિલન પણ અહીં થયું હતું. એટલે dandi hanuman જે જગ્યા છે એ હનુમાનજીની જે જગ્યાઓ આવેલી છે એમાંની એક આ ખાસ જગ્યા છે. અહીં આપ જોઈ શકો છો કે ફરતે નવું બાંધકામ પણ થઈ રહ્યું છે, ભોજનાલય પણ છે, સરસ મજાની રહેવા અને જમવાની સગવડતા અહીં છે. દર મંગળવાર, શનિવાર અને હનુમાન જયંતિના દિવસે અહીં ભક્તોની ભીડ હોય છે અને ચોક્કસપણે તમારે અહીં દર્શન કરવા આવવું જોઈએ.
મિત્રો, બેટ દ્વારકાની અંદર બેટ દ્વારકાથી 7 કિલોમીટરના અંતરે એટલે કે દાંડી હનુમાનની બાદ આવે છે આશાપુરા માતાજીનું આ મંદિર, જ્યાં તમે આશાપુરા માતાનું મંદિર જે છે તેની સાથે તમે જોઈ શકો છો કે 84 ધૂના સિદ્ધપીઠનું મંદિર પણ અહીંયા આવેલું છે. આશાપુરા માના દર્શન કર્યા બાદ બાજુમાં જ તમને ભગવાન શ્રી ચંદ્રાચાર્યનું મંદિર પણ જોવા મળે છે. અને આ જે જગ્યા છે એ પૌરાણિક માન્યતાઓ અનુસાર જે તમને હું એની વાત જણાવું તો પ્રથમ આપણે પહેલાં આશાપુરા માતાજીના મંદિરના દર્શન કરીએ અને માતાના દર્શન કરીએ. ત્યારબાદ હું તમને આજે 84 ધૂના સિદ્ધપીઠ જે છે એના વિશે હું તમને ટૂંકી માહિતી આપીશ. તો સૌપ્રથમ આપણે દર્શન કરીએ આશાપુરા માના. મિત્રો, આ જે જગ્યા હવે આપણે જોઈ રહ્યા છીએ તે છે 84 ધૂના સિદ્ધપીઠની જગ્યા. કહેવાય છે કે બ્રહ્માજીના 4 માનસ પુત્રો સનક, સનંદન, સનતકુમાર અને સનાતન અને એની સાથે આવેલા 80 સંતો એટલે કે કુલ 84 લોકોએ અહીં પોતે તપસ્યા કરી હતી અને ત્યારબાદ અહીં એમણે એમનો દેહત્યાગ પણ કરેલો હતો. અને એક એક ધૂણાની એક એક લાખ મહિમાઓ એમણે બ્રહ્માજીને બતાવેલી હતી. એટલે આ જે જગ્યા છે એ ખૂબ પ્રસિદ્ધ જગ્યા છે અને ખૂબ દિવ્ય જગ્યા છે. તો તમે જ્યારે અહીં આવો ત્યારે આ જગ્યાનો પણ ચોક્કસપણે મુલાકાત લઈ આના દર્શન કરજો અને ધન્યતા અનુભવજો.